વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં આધુનિક મોડ્યુલર અને ગ્રીન ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સનું લોકાર્પણ. વલસાડ માટે આશીર્વાદરૂપ એવી કસ્તુરબા હોસ્પિટલમાં આધુનિક મોડ્યુલર અને ગ્રીન ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં રિલાયન્સ ફાઉન્ડેશન મુંબઈ દ્વારા 1.50 કરોડ, ડોક્ટર જયાબેન શાહ અને ડોક્ટર હરિવદન શાહ દંપતી દ્વારા 1 કરોડનું માતબર દાન તથા સ્વર્ગસ્થ શીલાબેન રમેશચંદ્ર કોઠારીના સ્મરણાર્થે મે શાહ વીરચંદ ગોવિંદજી જ્વેલર્સ પરિવાર દ્વારા રૂપિયા 30 લાખનું માતબર દાન આ શુભ કાર્ય માટે આપવામાં આવ્યું હતું. ત્યારે કસ્તુરબા હોસ્પિટલમાં છેલ્લા 5 વર્ષોમાં અત્યંત આધુનિક 4K laparoscopic સાધનો, આધુનિક એન્ડોસ્કોપી સાધનો તથા ડાયાલિસિસ વિભાગમાં નવીનીકરણ અને વિસ્તરણ તેમજ રિલાયન્સ ફાઉન્ડેશનના વર્ષ 2022માં રૂપિયા 1.50 કરોડની સહાયથી હૃદય રોગની સારવાર માટે આધુનિક કેથલેબ શરૂ કરવામાં આવેલ હતી. રોગોના નિદાન માટે એક છત નીચે સમસ્ત સારવાર અને સચોટ નિદાન હેતુ કસ્તુરબા હોસ્પિટલ વલસાડમાં આધુનિક cardiac cath lab, cardiac CT scan, digital MRI, digital mammography જેવા આધુનિક સાધનો તથા 50 બેડ જેટલા આધુનિક સાધનોથી સુસજ્જ આઈસીયુ બેડની રાહત દરે સેવા ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે. હોસ્પિટલમાં હાલમાં કાર્ડિયોલોજી વિભાગમાં કેથલેબમાં જે દર્દી સારવાર કરાવે, જેમાં કોઈક દર્દીને એન્જિયોગ્રાફી બાદ તાત્કાલિક બાયપાસ સર્જરી કે વાલ્વ રિપ્લેસમેન્ટ કરવાની જરૂરિયાત ઉપસ્થિત થાય, તો એવા કેસમાં દર્દીને સમયસર સારવાર મળી જાય તો દર્દીની જિંદગી બચાવી શકાય. એ જ રીતે સ્ટ્રોક કે બ્રેન હેમરેજ કે સ્પાઇન સર્જરી જેવા મેજર ઓપરેશન માટે પણ જરૂરી તબીબી સાધનો સાથે super speciality modular operation theatre, cardiac અને બ્રેઇન સ્પાઇન ઓટી, જનરલ અને advance laparoscopic cancer surgery, bariatric surgery માટે મોડ્યુલર ઓપરેશન થિયેટર, પ્રસૂતિ અને સ્ત્રી રોગ માટે મોડ્યુલર ગાયનેક ઓપરેશન થિયેટર તથા ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ જેવી સુપ્રા મેજર સર્જરી માટે આ મોડ્યુલર ઓપરેશન થિયેટર સંકુલમાં તમામ જરૂરી આધુનિક સાધનો સહિતનો રૂપિયા 6000 કરોડને ખર્ચે મોડ્યુલર ઓટી કોમ્પ્લેક્સનું લોકાર્પણ તારીખ 25/1/2025ના રોજ કરવામાં જઈ રહેલ છે. આ સમગ્ર મોડ્યુલર સંકુલ માટે એક, રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા 1.50 કરોડનું માતબર દાન મળેલ છે. બે, કાર્ડિયાક સર્જરીના સાધનો માટે લેસ્ટર યુકે સ્થિત સિનિયર ડોક્ટર દંપતી ડોક્ટર જયાબેન શાહ અને ડોક્ટર હરિવદન શાહ દ્વારા રૂપિયા 1 કરોડનો સહયોગ મળેલ છે. ત્રણ, પ્રસૂતિ અને સ્ત્રીરોગ ઓપરેશન થિયેટર માટે સ્વર્ગસ્થ શીલાબેન રમેશચંદ્ર કોઠારીના સ્મરણાર્થે હસ્તક મે શાહ વીરચંદ ગોવિંદજી જ્વેલર્સ વલસાડ પરિવાર દ્વારા 30 લાખનો સહયોગ પ્રાપ્ત થયેલ છે.
તમામ મોડ્યુલર તબીબી સેવાનો આરંભ તથા લોકાર્પણ તારીખ 25/1/2025ના રોજ સાંજે 4 કલાકે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન અંબાણી પરિવાર મુંબઈના પ્રતિનિધિ તરીકે શ્રીમતી સંગીતા પ્રધાન, ચીફ ફાઇનાન્સ કંટ્રોલ તથા અકાઉન્ટિંગ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રેસિડેન્ટ કોર્પોરેટ સર્વિસ એન્ટીલા શ્રી ગિરીશભાઈ ટી વશી તથા ડૉક્ટર જયાબેન શાહ અને ડૉક્ટર હરિવદન શાહ દંપતી તથા શાહ વીરચંદ ગોવિંદજી જ્વેલર્સના શ્રી જૈનેશભાઈ કોઠારી અને શ્રી કેતનભાઈ શાહ પરિવારની ઉપસ્થિતિમાં થનાર છે. આ મોડ્યુલર ઓપરેશન થિયેટર સંકુલમાં હોસ્પિટલના ફૂલ ટાઈમ અને વિઝિટિંગ અનુભવી અને નિષ્ણાત ડોક્ટરો તથા ટ્રેની ઓટી સ્ટાફ અને સહાયક ટેકનિકલ સ્ટાફ સેવા આપશે.